નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. સોમનાથ સાયન્સ એકેડેમી જે કોડીનાર ખાતે આવેલી છે મિત્રો, જેમાં ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત છે મિત્રો. બાલ મંદિર માટે સ્નાતક પ્રી પીટીસી અનુભવી આયા બહેનો માટે પાંચ જગ્યા, પ્રાથમિક શાળા માટે પીટીસી બીએડ કરેલ તમામ વિષયો માટે ત્રણ જગ્યા, માધ્યમિક શાળા માટે તમામ વિષયો માટે BA B Ed BSc B Ed કરેલ હોય તે ઉમેદવારો માટે નવ જગ્યા, ઉચ્ચતર માધ્યમિક માટે MA B Ed, BCom B Ed, MSc B Ed તમામ વિષયો માટે નવ જગ્યા, પ્રિન્સિપલ કેમ્પસ ડાયરેક્ટર માટેની છ જગ્યા છે મિત્રો. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. આઈટીઆઈ વિભાગ માટે ડિગ્રી ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ માટે ચાર જગ્યા છે. બીએ તથા બીકોમ કોલેજ માટે દસ જગ્યા, બીએડ તથા પીટીસી કોલેજ માટે દસ જગ્યા છે, તેમજ બીએસસી તથા એમએસસી કોલેજ માટે દસ જગ્યા, બીસીએ પીજીડીસીએ કોલેજ માટે છ જગ્યા, નર્સિંગ સ્કૂલ માટે દસ જગ્યા છે મિત્રો. વહીવટી સહાયક માટે દસ જગ્યા, જેમાં સ્નાતક વહીવટી કામના તેમજ કોમ્પ્યુટરના જાણકાર. કોમ્પ્યુટર ઓપરેટર માટે સાત જગ્યા છે. ગૃહમાતા તેમજ ગૃહપતિ માટે છ પ્લસ છ એટલે કે બાર જગ્યા છે મિત્રો. સફાઈ કામદાર માટે પણ જગ્યા છે. પટાવાળા, બસ ડ્રાઈવર, સિક્યુરિટી માટે પણ જગ્યા છે મિત્રો. ઉપરની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રો સાથે એક ઝેરો એક સેટ ઝેરોક્સ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે તારીખ અગિયાર મે બે હજાર પચીસ રવિવારે સવારે દસ કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. ચાલુ વર્ષે એમએ, એમકોમ, એમએસસી બીએડ તથા એમએડના છેલ્લા સેમેસ્ટરમાં પરીક્ષા આપનાર તમામ ભાઈઓ બહેનો પણ ઇન્ટરવ્યુમાં ભાગ લઈ શકશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્થળ છે ઇન્ટરવ્યુ માટેનું Somnath Science Academy campus, Somnath International School, C B S E, Veraval highway bypass પાસે, કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ અંતર્ગત Somnath Education and Charitable Trust સંચાલિત સોમનાથ સાયન્સ એકેડેમી કોડીનાર માટે તારીખ અગિયાર મે બે હજાર પચીસના રોજ આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.